તમે જોઈ શકો. તો નમસ્કાર મિત્રો, એક મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? બધા મજામાં હશો એવી આશા રાખું છું. તો તમને થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ હશે કે વિડીયો શાના વિષય છે તે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે તમે ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમને પણ વિડીયો બનાવવાની થોડીક મજા આવે અને થોડીક મોટિવેશન મળે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે વિડીયો શરૂ કરીએ છીએ કે ગામડાનું જીવન કેવું હોય છે. ચલો તમને બતાવું. મિત્રો, તમને એવું લાગતું હશે કે આ ખેતરમાં જ જઈને વિડીયો કેમ બનાવે એમ, એ પણ સવાલ હશે. તો તમને કહી દઉં, આપણા ગામડામાં બીજું કશું જ હોય નહીં. આપણા ગામડામાં શું હોય? ખેતર સિવાય બીજું બહુ બધું હોય, ઝાડવા હોય, ખેતર હોય, બધું આ જ જોવા મળતું હોય. એટલે હું આપણને સવારથી ઉઠીને એ જ કામ હોય ખેતરનું જ, એટલે હું ખેતરમાં જ આવીને વિડીયો બનાવું છું. આ બી મસ્ત મજાની બોરી છે, ખાવા હોય તો એકદમ મીઠા મીઠા બોરા છે એની અંદર, તમે જોઈ શકો. તો મિત્રો, આ બોરી છે, તમે જોઈ શકો છો. આ બોરી છે અને આ હું બોરા વેણી લીધા ખાવા માટે. મસ્ત મીઠા મીઠા બોર છે, ખાવા હોય તો આવજો આજુબાજુ ગામડાના હોય તે. ગામડામાં બોરાને ખાવાની મજા આવે. તો મિત્રો, આ પાઇપ બાંધી છે ઉપર, હવે અહીંથી પાણી લઈ જવાનું છે પાછું ફરી. ખેતરમાં ફરવાનું, કામ કરવાનું, એવું જ હોય, બીજું કશું હોય નહીં ગામડામાં. એટલે હવે આપણે પાછા પાઇપ જોવા જઈએ, તઈ મૂકવાની છે, પાણી કંઈ પડે તે જોવાનું છે. આ છે મકાઈ, લીલી લીલી લીલી.
લીલી લીલી મકાઈ છે અને આપણી પાઇપ આ રહી. હવે તેને મૂકવાની છે ઉપર. તો મિત્રો, આપણી પાઇપ મુકાઈ ગઈ છે કમ્પ્લીટ. હવે જઈને મોટર ચાલુ કરી દઈએ, એટલે આજે પાણી ફેરવી દઈએ. ડોળા ખાવા હોય, લીલા લીલા ડોળા ખાવા હોય તો પછી આવી મહેનત કરવી પડે છે, મજૂરી પણ કરવી પડે છે. તો મહેનત કર્યા રાખવાની. દોસ્તો, ફાઇનલી આપણી મોટર ચાલુ થઈ ગઈ છે. પાણી ઉપર આવી જાય છે. તો આપણે જઈએ હવે પાણી જોવા. તો હેડો. બતાવું તમને પાણી છે. તુવર લીલી લીલી, આનું શાક ખાવાનું બહુ મજા આવે લીલી તુવરનું. તમે ખાધું હશે, કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આવી ગયું પાણી આપણું. પાણી સારું, એટલે હવે મૂકી દીધી. હવે પાણી એકદમ સેટિંગ જગ્યા પર પડશે, તમે જોઈ લો. પાણી પડી ગયું. કેવું મસ્ત પાણી આવે. હવે જાય છે. હવે અહીં જોવા આવવાનું નહીં, એકદમ મસ્ત જાય છે. આ બાજુ પણ મૂકે છે, આ પણ મૂકે છે. મસ્ત વાતાવરણ છે જોવા જેવું. તો મિત્રો, આજના વ્લોગમાં એટલું જ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ચેનલને શેર કરી નાખજો, લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ શેર કરજો. તો મને પણ સપોર્ટ કરજો થોડોક. તો ગમે બંને એટલું તમારા મિત્રોને ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો, લાઈક કરાવજો, શેર કરાવજો. તો પછી બીજા આવા વિડીયો જોવા માટે. તો ચલો બાય. બીજા.